ટ્રેકટર વાળા તમે શેડવા ક્યારે આવશો?
હા બોલો, શું હતો? એક વાત કહો, આ ટ્રેક્ટર ની તારે દાડો ઉગે રાડીયો હોય છે તો કેટલા ટાઈમ થી કહે છે કે ટ્રેક્ટર વાળો આવે છે આવે છે, હજે નથી આવ્યો? તું ઊભી છે થઈ મને કે.
ખેતરમાં જોવું તમારી વાટલડી.
મારો કહેવો એવો છે કે ટ્રેક્ટર વાળો છે શું કે છે છે
ડીઝલ ના ખાવીને
તારે તો ડીઝલ ના રાડીએ જ હોય છે કાયમ, નહીં તો મો તને કો લે. જેમ કે તે બનાસવાળી બસ બનાવ્યો તો મેં વિડીયો તારે તે કીધું તો કે મારે શેઠ રજા નથી આલતા, તો વળખા કરે છે. અરે તને ઓને વાયદો ચડનો આલ્યો તો એ મને કે દે.
સવારનો વાયદો હતો ને બપોર થવા આયા.
ઓબલ્યો શેઠ આ શું કે છે? હવારનો વાયદો હતો ને બપોર થવા તોય તું હજુ સુધી આવ્યો નથી. એટલો વિશ્વાસ છે કે તું આવશે, આવે છે કે નથી આવતો?
ટોપે ટોપ શેડવા આવશે.
આળવો હેડ છે ને કે ચોય ફેંકાઈ જાય, ચડશે નહીં.
કંટ્રોલ.
સીઝન ચેની હેડે થઈ તને ઠા છે?
ચાલે બટાકાની સીઝન,
અરે તારી વાત આ છે કે એ હમણાં ફેંકાઈ જાય તો બટાકાની સીઝન માં પછી શું કરવાનું?
લઈ લ્યો ને ડિસિઝન.
અરે સીઝન તો તરત લે, પણ આ જૂઠો છે હમણાં કહેતો હતો કે ટોપે ટોપ આવું છું, છે ઈ.
ટ્રેક્ટરમાં મારે પંચર પડ્યું તું.
આ તો ઘડીક કે મારે ડીઝલ થઈ ગયું, ઘડીક કે મારે પંચર પડ્યું, તો એટલે તું અમને શું બનાવે છે? શું કેવું માસી?
હોળીના એની મમ્મી બોલું છું.
અરે માસી શાંતિ શાંતિ, બનાસકાંઠો છે એમાં હેડી તો તમને ઠાક છે.
ખેતીમાં મારો બના કોઠોઈ.
અરે બધી વાતમાં બનાસકાંઠો તો હીટ જ છે, પણ આ ફીઝા ટ્રેક્ટર ઉપર બેઠી છે ને આગળ ટ્રેક્ટર ઉલડી ગયું તો ફીઝા નેસે પડશે. જોઈ ઘણા તો હજે વિચાર કરે છે કે ચિયા બટાકા વાવા, બાદશાહ વાવા, પોખરાજ વાવા, શું કરે ઈ હજે તો વિચાર કરે છે. આયરા
બના કોઠા વાળા બાદશાહ બટાકો આવજો.
ઘણાય વાવા છે, બાદશાહ જ વાવા છે, તારું માનવું છે, પણ ભાવ નથી આવતો ભાવ.
બિહાવળના ખેડૂતો બટાકો આવજો.
અમે તો ભલે ગમે એ વાવ તો શીખવણ મત આલ મારા કલેજા, પણ તારે પેલો એક વીઘો કટકો પડ્યો તો એમાં તે શું વાયો છે? કોકના ક્ષેત્રની મત વાતો કરો, ઘરના ક્ષેત્રની વાતો કરો, શું વાયો છે?
માણસે એરડા આથમણો વાયો રાયડો.
માં એક વાત કહો તો ભલે ગમે એવો જૂઠો રહ્યો, પણ શેતીમાં તું પાસો નથી પડતો હો ભાઈ.
ખેતીવાડીમાં પાસો પડે ના ભાયડો.
પણ અલકાબેન, તમારા કાકાનો ફોન આવ્યો તો એ શું કહેતા હતા તમને?
અરે વીઘોમાં બધા વાયા મેં બટાકા.
બરોબર. અને પેલા જૂઠાને કોઈ કેવું છે ટ્રેક્ટર વાળાને?
ટ્રેક્ટર ધેમું ધેમું હાકજો.
તો આ મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો. એક વિડીયો મનોરંજન માટે હતો, કોઈએ મન માથે લાવવો નહીં કે આ વિડીયો કેમ આવો હતો. એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ ચેનલ ના કરીએ તો કરી લેજો. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.